વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો.
તો ફાઇનલી મિત્રો, આપણે મોટું થઈને વ્યવા છીએ ને હવે આપણે જવાનું છે નવા. તો હાલો, પછી પાછા મળીએ. તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં દશો? હવે આપણે જવાનું છે ભાઈબંધના મઠે અને એક સાળંગપુર ને ચોટીલા, જ્યાં મેળાવે ત્યાં જઈશું. અને તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપણે મિત્રો ઘરની બહાર નીકળી ગયા છીએ. રસ્તામાં પણ બહુ અંધારું છે અને વાગી ગયા છે સાડા છ, કાંઈ દેખાતું પણ નથી. આપણને લેવા આવી ગયા છે. તો હાલો આપણે જઈએ છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ફાઇનલી આપણે જગદીશભાઈના ઘરે પહોંચી ગયા છીએ. અમારા લાલક્કા, બાપા સીતારામ. આ ઠાકર દાદા હા તાપે છે હવે જુઓ. અને આ બધા હવે નાસ્તાની તૈયારીમાં છે. બાપા સીતારામ. આપણા પ્રદીપભાઈ, જય મેલડીમાં.
અંદર પગે લાગી લે.
હા, હોનાનો છે છો મિત્રો, તમને ખોટું લાગે તો આવજો જોવા. ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. આ બધા અમારા લાલુભાઈ, હરિયાભાઈ, અપ્પુ, ઋતિક, જીગ્સ અને આપણી પટ્ટી.
પટ્ટી ખાધી, બિસ્કિટ કીધે.
આમ જો, અમારે આ સાની કીટલી ખૂટી ગઈ ને એટલે સા બનાવે છે ને આ ભાઈ અમને લોસ વાળે છે એવું છે એમ જો. ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરીને થઈ ગયા છે તૈયાર ને હવે આપણે જવાનું છે. ક્યાં જવાનું છે?
મઢે અને પછી ચોટીલા ને પછી સાળંગપુર, જે આવી વસ્તુ લેવાનું છે આપણે. હવે બાપા સીતારામ લખી નાખજો, જય મેલડીમાં લખી નાખજો. હે કમા. ફાઇન, અમે ઘરેથી નીકળી ગયા છીએ ને હવે આ બધા જો ધીમે ધીમે આવે છે. અને હવે આપણે જો ઇક્કો પણ, આપણી ગાડી પણ આવી ગઈ છે. આપણી ગાડી પણ આવી ગઈ છે ઇક્કો. હાલો જય મેલડીમાં.
જય મેલડી.
જય મેલડી માં.
હાલો જય મેલડીમાં બોલતા જજો.
જય.
જો મિત્રો, આપણી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે.
આમાં ઓનલાઈન વગાડવાનું હોય મારે.
માત કી જય. હાલો મિત્રો, હવે આપણે રવાના થઈશું.
લબર નાખી દીધું આપણે.
જો ફાઇનલી હવે નીકળી ગયા છીએ. બસ એક
હિસકા કરતા કરતા જવાનું છે. બસ આયા પકડ કઈ નો વાગી જાય.
તો આ બધા મોજ કરવા મળ્યા છે. હવે
બધા જ ફોટો બધા બધા બધા.
ફૂલ તો છે, હું કે બધા
બહુ નથી.
તારો થઈને રેવાનો. રમો રમો. રમો માર્ગે રમો. આહા.
ખમા ખમા વિપુલ, હા વિપુલ, વાલો તાવ દે. ડિસ્કો કરો.
ઓલા થાલ માયલા જાય, જો ઓલા થાલ માયલા જાય.
મિત્રો, આપણે નાસ્તો કરવા ઉભા રહી ગયા છીએ અને આ ભાઈ હવે દરવાજો બંધ કરે છે, જુઓ. અને હવે બધા આમ જાય છે, તો હવે નાસ્તો કરી લઈએ સવારનો. લાલાક્કા પણ થાકી ગયા, ગાડી હાંકી રાખી. શું કેવું લાલાક્કા?
હમ આગળ આગળ થોડી બી બસ.
આગળ ત્યાં મોટા દા થોડુંક આગું છે. અને અહીંયા હવે આપણે ચા પી લઈએ. હાલો, આપણે ક્યાં જ આવી છીએ?
આપણે જગ્ગુભાઈ ના મઢે જ આવી છીએ પગે લાગવા.
વિપુલભાઈ, તમે કઈ કહેશો?
બસ
ઋતિકભાઈ,
જય માં મેલડી.
એ જેને જે લેવું એ લેવા માંડજો.
જુઓ,
બલ્લે બલ્લે.
હા,
હવે આપણે જાવી છીએ શમશાન જોવા. તમને આ ઢસાનું શમશાન દેખાડવાનું છે, કૈલાસ ધામ કહેવાય ને, એ તમને દેખાડવાનું છે કે શમશાન કેવું હોવું જોઈએ. તો તમે થોડીક કોમેન્ટ કરી દેજો. અને હાલો હવે ચા પી લઈએ.
જે લેવું એ લઈ લેજો પીવા.
હાલો આપણે ચા પી લઈએ.
દાદા હું પણ
તો મિત્રો હવે ચા પી લઈએ. હાલો, એક નંબર ચા છે, આવો તમે પીવા.
મિત્રોને
એ હવે આપણો મિત્રો ઉભા રહી જાય એટલે પૂરું. ભાઈ, તમે ક્યાં ગયા હતા?
અમે ગોરમટે કુંદવા. સવાર સવારમાં ચા પીવાની કેવી મજા આવે.
તો આપણે હવે જઈશું મોક્ષ ધામમાં. જુઓ આ ઢસાનું મોક્ષ ધામ જુઓ, અને આ બધા ગીદડાની જુઓ કેવા મસ્તનું વાતાવરણ છે અહીંયા ઢસામાં. જુઓ આ મોક્ષ ધામ છે અહીંયા, જોઈ શકો છો તમે. હવે આપણા મિત્રો બધા જાય છે, ગેટની અંદર જાય છે, એન્ટર થઈ ગયા છે. જુઓ આ ભાઈ જો પાછા આવ્યા ભાઈ, જુઓ તમે.
આ હું તો પાછો આવ્યો બોલ.
હાલો વહી ગયા છે અંદર. જોઈ શકો છો મિત્રો તમે, આ ગાર્ડન જેવું ગાર્ડન લેક જ છે, તમે જોઈ શકો છો. જુઓ આ ભાઈ બંધો થોડીને આવે છે. આમ જો યાર એક નંબર, એમાં કાંઈ ન ઘટે ગાર્ડન એટલે. આમ જુઓ,
એ ઓલી બાજુ બીજા તો નહીં.
ફોટોશૂટ કરવું છે મિત્રો. આપણે આવી ગયા છીએ. જુઓ તમે અહીંયા જુઓ, લેક ગાર્ડન જેવું જ છે, એમાં કાંઈ ઘટે નહીં. જુઓ બધું, આ બધું પાણીનું પરબ ને એવું બધું છે. જુઓ આ ભોળાનાથ છે, અહીંયા શેડ બનાવેલો શેડ બનાવેલો છે. જુઓ તમે આ બધું જુઓ તમે, એક નંબર છે ને ગાર્ડન જેવું. અને પણ અમારી પાસે ટાઈમ નથી અત્યારે ફોટા ફોટોનો, અમારે બહુ આઘું જવાનું છે એટલે. જુઓ આ ભોળાનાથનું મંદિર
છોકરો એક નંબર આવશે.
જુઓ આ મિત્રો. ઢસાનું તમને શમશાન ગૃહ હોય પણ અમારે થોડુંક મોડું થતું હતું ને એટલે અમે ન ગયા. તમને ઢસાનું કૈલાસ ધામ કેવું લાગ્યું એ અમને જરાક જણાવજો એટલે ખબર પડે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હાલો જુઓ તમે, હવે આપણે જઈએ છીએ કૈલાસ ધામથી પાછા બહાર. તો હાલો ફાઇનલી મિત્રો આપણે કૈલાસ ધામમાંથી નીકળી ગયા છીએ ને આપણે બે ગયા છીએ પાછલી સીટમાં, કારણ કે બોસ આગળ બેઠા છે એટલે. તો જુઓ હવે આ બધા હે ને પકડાઈ ગયા છે. હવે થોડુંક આઘું છે, ત્યાં જઈને પછી કન્ટિન્યુ વ્લોગમાં તમે પાછા રહેજો એટલે મજા આવે. તો હાલો બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય. ત્યાં સુધી.
હવે જો આવે નહીં કે
તને.
મેં બધાને છે ને આ એક એક મફલર લેવડાવ્યું છે સો સો રૂપિયાનું. જુઓ, આ બધાને છે ને મફલર લેવડાવ્યું છે.
મેં કઈ ના લીધું.
કે આ ભાઈ એના લીધું, એક આ ભાઈ એના લીધું, આ ભાઈએ લીધું છે મફલર.
મારું છે.
તો આ ભાઈ આ ભાઈનું લઈ ગયા છે. આપણે એક મફલર લઈ લીધું છે હવે. અને બીજા બધા ગયા છે વસ્તુ લેવા. જુઓ આયા, જુઓ એક લાખ લાખ. જુઓ મિત્રો, એક્સિડન્ટ થયેલું જોવા મળ્યું આપણને આ રોડ ઉપર.
માથામાં વાગી ગયું છે એ ભાઈને.
માથામાં વાગી ગયું છે. હું વિડીયો ઉતારતા ભૂલી ગયો. જોવા ફૂલ ટ્રાફિક પણ થઈ ગઈ છે, એટલે તમે વાહન હાંકો ને તો સાવચેતીથી હાંકજો, એક નમ્ર અપીલ.
ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે.
ફાઇનલી મિત્રો, આપણે જગદીશના મઠે પૂગી ગયા છીએ અને બધા આવી ગયા છે અંદર. હાલો તો તમને હું મઠ દેખાડું. જોવો ને, અત્યારે સમારકામ પણ ચાલુ છે. તો હાલો આપણે મઠે જઈએ છીએ. જોવો ને, આપણે ફાઇનલી મઠે આવી ગયા છીએ. આ જગદીશભાઈનો મઠ છે, જુઓ તમે. ને બધા બેસી ગયા છે હેઠે. જુઓ તો હવે આપણે લાલુભાઈ આપણા છે ને શ્રીફળના ચાલા ઉખડશે. જુઓ તમે, શરૂ થઈ ગયું છે હવે. અને હવે આપણે જગદીશભાઈના મઠની સાફ સફાઈ પણ કરવા માંડ્યા છીએ. હરેશભાઈ વાળવા માંડ્યા છે. જુઓ તમે, જગદીશભાઈ પણ સાફ કરવા માંડ્યા છે. જુઓ તમે, આ છે હનુમાનજી મહારાજ. યુટ્યુબના માધ્યમથી અમે બી આગળ વધેલા એવા લાલુભાઈ ગોહિલને. લાલુભાઈ, તમે શું કહેશો આજના દિવસો વિશે?
હા, કેવું ને બસ લગુન મઢા એમ બેઠા તો અંદર.
બેઠા છીએ અને
આપણું એવું જ કેવું છે.
આપણું એવું જ કેવું છે. તો અમે તો બે બે ગયા છીએ, યુટ્યુબના પાર્ટનર છે આપણા.
હા, એટલે અડધા છોકરા આવી ગયા હમણાં. આ શનિવાર છે ને એટલે.
આ શેરીઓના બીજા હોય ને.
સૂજે નહીં લગીર કોઈ દિશા, મન ના ઉઠાવો. મા કર્મ જન્મ કથની કરતા વિચારો, આ સૃષ્ટિમાં કથા નથી કાંઈ કીધું, શ્રદ્ધા ધરી નથી કર્યા તમ નામ જાપો.
જગદીશભાઈ હવે મેલડીમાનું નામ સ્મરણ સ્મરણ કરવા માંડ્યા છે ભાઈ. જોઈ શકો છો મિત્રો, તો આ બધા મિત્રો દર્શન કરીને વહી આવ્યા છે. આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ ને આ બધા મિત્રો અહીંયા વાટે ઊભા છે ને હવે જગદીશભાઈ આવે છે તો આપણે એને ઘડીક વેઇટ કરશું અને હાલો તમારે ફાઇનલી મિત્રો આપણે નાના નાના ભૂલકાઓને આપણે છે ને વેફર ને પ્રસાદી રૂપે આપી દીધી છે. જો આ બધા મિત્રોએ પ્રસાદી લઈ લીધી છે, યુટ્યુબમાં આવશે હો. જો આ બધા ભૂલકાઓએ પ્રસાદી લઈ લીધી છે.
ID Sunil vlog.
Finally મિત્રો આપણે પ્રસાદી વેચીને વૈયા છીએ બહાર અને હવે જો અહીંયા પણ પ્રસાદી શરૂઆત થઈ ગઈ છે. જુઓ તમે ખાવા મળ્યા છે ને આપણે પ્રસાદી પણ વેચી દીધી છે.
એટલું જ હવે કા કાકા એટલું હોય ને આ ખુલ્લું જ રહે.
અને આ શાળાનું બોટાદ જિલ્લો શિક્ષણ સમિતિ મેઘવડીયા પ્રાથમિક શાળા.
તો બધાને આપણે પ્રસાદી આપી દઈએ. હવે આપણે જઈશું ઘર તરફ. તો હાલો હવે તમને ઘરે જઈને વિડીયોનો આપણે એન્ડ અહીંયા આવશું. તો હવે આપણે સરકારી શાળામાં પ્રસાદી વેચી દીધી ને હવે આપણે જઈએ છીએ બાલ મંદિરમાં, જ્યાં નાના નાના ભૂલકાઓ રહે છે. હાલો તમને ત્યાં જઈને મળાવું.
વાહ. બાકી હવે
ઋતિકા
હા, જોયું છે.
વધારાને એમ કહેજો કાલે.
તારું નામ શું છે? હે, તારું નામ શું છે? સાત્વિકા.
સરસ.
તારું નામ શું? તારું નામ શું? હે, હિના.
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 હા,
હિના હિના.
અત્યારે તો બાળ મંદિરમાં રજા પડી ગઈ છે એટલે બહુ બાળકો નહોતા, ચાર પાંચ હતા, પણ આપી દીધી પ્રસાદી એને પણ. તો હાલો હવે ઘરે જઈએ, ઘર તરફ જઈએ અથવા તો સાળંગપુર જવાનું નક્કી થાય તો કાંઈ કહેવાય નહીં, પણ હવે જઈએ પછી મળીએ.
બોલ જય બાબા કી. બોલ ભેર.
તો હવે બધાએ મોજ કરવાની છે, હવે કામ થઈ ગયું છે બધું.
બોલો.
તો હવે આપણે જુઓ વિપુલભાઈ જુઓ બેટો બાંધી દીધી છે.
યો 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 યો.
તો આપણે વીસ ટકા ચાર્જિંગ રહ્યું છે, હવે થોડુંક છે એટલે બહુ નથી હવે, એટલે હાલો જમીન પછી લોકનો અંત લાવીશું. ત્યાં સુધી બધાને Bye bye.
જય શ્રી રામ.
Finally મિત્રો ઘરે પૂગી છીએ ગયા છીએ અને જો બધા કમ્પ્લીટ હવે બધા ઘરે જવા મળ્યા, થાકી ગયા છે ને હવે. હાલો તો હવે આપણે બ્લોગને અહીંયા અંત કરશું. Bye bye, love you all, આવજો હવે નેક્સ્ટ વિડીયોમાં પાછા.